નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જસદણમાં ચોંકાવનારી ઘટના, એંસી વર્ષના પિતાને બીજા લગ્નની ના કહેતા બે રાઉન્ડ ફાયરિંગ કરી પુત્રની હત્યા કરી. જસદણમાં ચોંકાવનારી ઘટના, એંસી વર્ષના પિતાને બીજા લગ્નની ના કહેતા બે રાઉન્ડ ફાયરિંગ કરી પુત્રની હત્યા કરી. જસદણના ગીતાનગર વિસ્તારમાં રહેતા કાઠી ક્ષત્રિય અગ્રણીની પિતાના હાથે હત્યા થઈ હતી, જેમાં પ્રથમ એવી હકીકત સામે આવી હતી કે જમીન બાબતેની માથાકૂટમાં પિતાએ પુત્રની હત્યા કરી હતી, પરંતુ મૃતકના પત્નીએ નોંધાવેલી ફરિયાદમાં હત્યાનું સાચું અને ચોંકાવનારું કારણ સામે આવ્યું છે. એંસી વર્ષના વૃદ્ધ પિતા પત્નીના અવસાન બાદ બીજા લગ્ન કરવા ઈચ્છતા હોય, પરંતુ પરિવારના સભ્યો અને પુત્ર તેનો વિરોધ કરતો હતો. દરમિયાન આ બાબતે ગઈકાલે બંને વચ્ચે ઝઘડો થતા વૃદ્ધ પિતાએ બે રાઉન્ડ ફાયરિંગ કરી પુત્રની હત્યા કરી નાખી હતી, જે અંગે જસદણ પોલીસે ગુનો નોંધી હત્યારા પિતાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. ફરિયાદીએ પોતાની ફરિયાદમાં હત્યાના બનાવના કારણ અંગે જણાવ્યું હતું કે આજથી વીસ વર્ષ પહેલા તેમના સાસુ ગુજરી ગયા હોય અને સસરાને બીજા લગ્ન કરવા હોય, જે બાબતે તે ઘરના સભ્યો સાથે અવારનવાર ઝઘડો કરતા હતા અને ફરિયાદીના પતિ એટલે કે તેમના પુત્રને કહેતા હતા કે હું તને તારા ઘરના બધા સભ્યોને મારી નાખીશ તેવી ધમકી આપતા હતા. તેમજ અવારનવાર હથિયાર બતાવી ફાયરિંગ કરતા આટલી વાર લાગે તેમ કહી તેની સામે હથિયાર ત્રાટકતા હતા. સસરાની ઉંમર એંસી વર્ષ જેટલી હોય, જેથી બીજા લગ્ન કરે તો ઘરની આબરૂ જાય, જેથી પરિવારના બધા સભ્યો તેને બીજા લગ્ન કરવાની ના કહેતા, જેનો ખાર રાખી સસરા રામભાઈ ઉર્ફે રામકુભાઈએ સગા પુત્ર પર બે રાઉન્ડ ફાયરિંગ કરી તેની હત્યા નિપજાવી હતી. બનાવ અંગે મૃતકના પત્નીની ફરિયાદ પરથી જસદણ પોલીસે ગુનો નોંધી પીઆઈ ટીબી જાનીની રાહબરી હેઠળ પીએસઆઈ એમડી વાઘેલા તથા ટીમે તપાસ હાથ ધરી હત્યારા પિતાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પુત્ર કણસતો હતો અને પિતા ટેબલ નાખી બાજુમાં બેઠા હતા. ફાયરિંગની આ ઘટના બાદ જ્યારે મહિલાનો પુત્ર ઘરે આવ્યો ત્યારે તેણે પુત્રને તારા પિતા પર તારા દાદાએ ફાયરિંગ કર્યું છે તેમ કહેતા તેમણે સીડીએથી જોતા પતિ લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા અને સસરા બાજુમાં ટેબલ નાખી બેઠા હતા. Safiq Patel, Toofan S B news, Amod.
Start.
Jasdan police station ખાતે ગઈ તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી બેન જયાબેન વાઇફ ઓફ પ્રતાપભાઈ રાયધનભાઈ ઉર્ફે રામકુભાઈ બોરીચા, જે જસદણ ગીતાનગર ખાતે રહેતા હોય, તેને ફરિયાદ આપેલી હોય કે ફરીના પતિ અને જે ફરી છે એના સસરા અવારનવાર જે એના સસરા છે તેને બીજા લગ્ન કરવાના હોય, જે તેના જેથી ફરીના પતિ તેઓને ના પાડતા હોય, જેથી અવારનવાર ઘરમાં માથાકૂટ થતી હોય, જેથી ફરીના પતિને આ તેના સસરા હથિયાર બતાવતા હોય અને તેને મારી નાખવાની ધમકી આપતા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ બે રાઉન્ડ ફાયરિંગ કરી ફરીના પત્ની ફરીના પતિને તેના રહેણાંક મકાને મારી નાખેલ મારી નાખેલ છે. જે અનુસંધાને જસદણ પોસ્ટે ખાતે નવા કાયદાની કલમ એકસો ત્રણ આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને પણ પકડી લેવામાં આવેલ છે અને આ બાબતે તપાસ જસદણ પીઆઈ ટીબી જાની ચલાવી રહ્યા છે.